અંકલેશ્વરના જૂના કાસિયા ગામ પાસે અમરાવતી ખાડી અમરાવતી નદીનું વહેણ બદલાતા જ ખેતી જમીનનું ધોવાણ થતા ભરૂચના ધારાસભ્ય અને કલેક્ટરે નિરીક્ષણ કરી ધોવાણ અટકાવવા પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાશે. ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં આવતા અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામે અમરાવતી ખાડીનું વહેણ બદલાતા ગામની સીમમાં આવેલા અનેક જમીનો ધોવાઈ હોવાની બૂમો ઉઠવા પામી છે. કાસિયા ગામના ખેડૂતો દ્વારા અમરાવતી નદીના નવા અને જૂના વહેણ બાબતે કલેક્ટર, ધારાસભ્ય તેમજ વહીવટીતંત્રને રજૂઆત કરવામાં આવી હતી. ચર્ચાના અંતે નદીનું વહેણ બદલાતા ખેડૂતોની જમીનો બેટમાં ફેરવાઈ છે. વાવેતરને ભારે નુકસાન થવાનું ધ્યાને આવ્યું છે. જમીનોનું ધોવાણ અટકાવવા પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવા સાથે ગેબિયન વોલ અને ડાયવર્ઝન કેનાલનું કામ વિચારણા હેઠળ છે. આવનારા સમયમાં વિવિધ વિભાગો દ્વારા કામગીરી ચાલુ કરવા કલેક્ટરે માર્ગદર્શન આપ્યું હતું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને કલેક્ટર તુષાર સુમેરા, અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ટીડીઓ હિરેન બારોટ, મામલતદાર કરણસિંહ રાજપૂત સાહેબ, નાયબ મામલતદાર ભરતભાઈ સહિતના અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કરી ખેડૂતોના પ્રશ્નો સાંભળી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી હતી.